જંગાર ખાતે મુસ્લિમ સમાજના યુવક યુવતીઓનો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજવામાં આવ્યો હતો જેમાં બાર યુગલો નિકાસ ના પવિત્ર બંધન માં જોડાયા હતા ભરૂચ તાલુકાના જંગાર સ્થિત મિસબાહી મિશન જંગાર બ્રાન્ચ દ્વારા અલ્લામા સરપસ્તીમાં મુસ્લિમ સમાજના યુવક યુવતીઓનો પાંચમો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો હતો આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં મુસ્લિમ સમાજના બાર યુવક યુવતીઓએ મુસ્લિમ સમાજના

ખોટા ખર્ચા ઉથી દૂર રહી સમૂહ લગ્નો સવ સમારોહમાં ભાગ લેવા વિશેષ અનુરોધ કર્યો હતો આજના આ મોઘવાડીના યુગમાં સમૂહ લગ્નો સવ સમારોહમાં ભાગ લઈ ખોટા ખર્ચાઓને ત્યજી કે નાણાની બચત થાય એ નાણા પોતાના બાળકોને સુશિક્ષિત બનાવવા ઉપયોગમાં લેવા વિશેષ અનુરોધ કરવામાં આવ્યો હતો તેમજ નવયુગલોને નમાજ તથા કુરાનની તિલાવતી તાકીદ કરી કુરાન મુતબિક જિંદગી ગુજારવાની પણ નસીહત પેશ કરી હતી

હી નેતા યા સમૂહ નેતા આયોજન તારીખ ઉનુઆરી દોર પચીસ કો નેતા મુનકિદ હોય इसमें बारह जोड़ों ने हिस्सा लिया और अल्हम्दुलिल्लाह ये यहाँ से इस जंगार गांव से एक पैगाम दिया जाता है कि हमारी शादियाँ जिसमें बहुत ज़्यादा खर्च होता है तो हमें उन शादियों को शादी करना चाहिए और उसमें खर्च कम करके इस तरह के निकाह में सिर्फ गरीबों को ही नहीं बल्कि मादारों को भी हिस्सा लेना चाहिए और अलहमद ये आज का जो प्रोग्राम मुनद हुआ बहुत ही अच्छे तरीके से मुनद આજ કે પ્રોગ્રામમાં સદત કર આપણી નસીહત પેશ કી तो मैं सैयद रिजवान मिसबाही निगरान मिसबाही मिशन होने के नाते और मुफ्ती महसिन महीबसदा दारुल्ता होने के नाते मैं हेड ऑफिस के ज़रिए जंजार गांव के मसबाही मिशन ब्रांच के जितने भी खद्दाम हैं गांव के नौजवान हैं और जितने भी सखी दाता है तमाम लोगों का तह दिल से शुक्रिया अदा करता हूँ और मुल्क और बैरून मुल्क में रहने वाले तमाम लोगों का भी शुक्रिया अदा करता हूँ और मैं अपील करता हूँ कि आइंदा जब भी ऐसे ऐसे निका हो तो आप अपना भरपूर साथ दें अल्लाह पाक हमारे વગાતમાં તબીલ કર